રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ગુજરાતી કલાકારોનો વિવાદ ચાલી રહ્યો છે અને જેમાં વિધાનસભામાં થોડા સમય પહેલા સરકારે 10થી 15 જેટલા ગુજરાતી કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રિત કર્યા હતા, જેમાં કીર્તિદાન ગઢવી, કિંજલ દવે અને ગીતા રબારી જેવા ગુજરાતી કલાકારો શુભેચ્છા મુલાકાત જેમણે વિધાનસભામાં પાઠવી હતી. અને તે વચ્ચે પાટીદાર સમાજ અને ઠાકોર સમાજના એક પણ ગુજરાતી કલાકારને તેમાં આમંત્રિત નહોતા કરવામાં આવ્યા. તેને લઈને vikram thakor અને sagar patel એટલે કે આ બંને સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી, જેઓ સતત જે છે તે સરકારની સામે વિરોધમાં જોવા મળી રહ્યા હતા અને હવે તે વચ્ચે ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે રાજ્યના અલગ અલગ જિલ્લાના કુલ 300 જેટલા સાંસ્કૃતિક અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કલાકારોનો સન્માનનો કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે, જેમાં 300 જેટલા કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે. આ સરકારનું હાલનું સૌથી મોટું નિવેદન જે છે તે સામે આવ્યું છે, જેમાં દરેક સમાજના જે કલાકારો, ગુજરાતી કલાકારો હશે તેમને આમંત્રણ આપવામાં આવશે, સન્માનનો કાર્યક્રમ જે છે તે યોજવામાં આવશે. તે અંગેની જાહેરાત જે છે તે તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. અને જો આપણે સમગ્ર વિવાદની વાત કરીએ તો થોડા સમય પહેલા જ સરકારે 10થી 15 જેટલા ગુજરાતી કલાકારોને વિધાનસભાની શુભેચ્છા મુલાકાત માટે આમંત્રિત કર્યા હતા અને આ 10થી 15 ગુજરાતી કલાકારોમાં કિંજલ દવે, કીર્તિદાન ગઢવી અને ગીતા રબારી જેવા ગુજરાતી કલાકારો જે છે તે તેમને વિધાનસભાની મુલાકાત લીધી હતી. અને તે દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ shankar chaudhary અને ગુજરાતી કલાકારોએ ભોજન પણ માણ્યું હતું. તેમના વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયા હતા. અને આ કાર્યક્રમ પૂર્ણ થતાં જ vikram thakor દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો, જેમાં તેમણે કહ્યું કે આ જેટલા પણ 10થી 15 ગુજરાતી કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા તેમાંથી એક પણ ઠાકોર સમાજનો ગુજરાતી કલાકારનો સમાવેશ નથી થતો. અને આ વિડીયો બહાર આવતા જ ઠાકોર સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ. જ્યારે બીજી બાજુ sagar patel પણ જે છે તે વિરોધ નોંધાવ્યો હતો કે જેટલા પણ ગુજરાતી કલાકારોને સરકારે આમંત્રિત કર્યા તેમાંથી પાટીદાર સમાજના પણ એક પણ ગુજરાતી કલાકાર જે છે તે તેમને આમંત્રિત નહોતા કરવામાં આવ્યા. તેને લઈને પણ sagar patel જે છે તે રોષની લાગણી વ્યક્ત કરી હતી, દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. જ્યારે બીજી બાજુ vikram thakorના આ નિવેદન આવ્યા બાદ ઠાકોર સમાજે પણ સરકારનો વિરોધ કર્યો હતો. મહાસંમેલનનું આયોજન પણ vikram thakor દ્વારા કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી હતી, જેમાં તેમણે સરકાર સામે હુંકાર પણ કર્યો હતો. તેમના સહકારમાં કરની સેના પણ આવી ચૂકી હતી. પરંતુ જે ઠાકોર સમાજના નેતાઓ છે એટલે કે અલ્પેશ ઠાકોર અને સ્વરૂપજી ઠાકોરનું નિવેદન જે છે તે બેવડું જોવા મળ્યું હતું, જેમાં તેમણે પોતાના ઠાકોર સમાજને પણ સાચવી લીધા હતા અને બીજી બાજુ સરકારને પણ સાચવી લીધી હતી. એટલે કે તેમનું કોઈ જે કહી શકાય કે એવું સમાજને લગતું નિવેદન નહોતું બહાર આવ્યું કે સ્પષ્ટપણે સરકારને લગતું નિવેદન નહોતું બહાર આવ્યું. એટલે કે વચ્ચે જે છે તે આ નેતાઓ, ઠાકોર સમાજના નેતાઓ જોવા મળ્યા હતા ને, એટલે ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજમાં પણ રોષની લાગણી જે છે તે અલ્પેશ ઠાકોરને, સ્વરૂપજી ઠાકોરને લઈને જોવા મળી હતી કે આ સમય સમાજની સાથે રહેવાનો છે, છતાં પણ આ નેતાઓ સમાજની સાથે નથી રહ્યા, તે અંગેનો રોષ પણ ઠાકોર સમાજમાં જોવા મળ્યો હતો. પરંતુ હવે તે વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકારે એવી જાહેરાત કરી છે કે રાજ્યના અલગ અલગ કુલ 300 જેટલા સાંસ્કૃતિક અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ગુજરાતી કલાકારોને સન્માન કાર્યક્રમ યોજવામાં આવશે. હવે આ જાહેરાત બાદ એવું લાગી રહ્યું છે કે સરકાર આ સમગ્ર વિવાદને થાળે પાડવા માંગી રહી હોય, પરંતુ બીજી બાજુ એ પ્રશ્ન પણ ઉઠી રહ્યો છે કે શું vikram thakor અને sagar patel આ કાર્યક્રમમાં હાજર રહેશે કે કેમ, તે હાલ માટે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.